નમસ્કાર મિત્રો, જય માતાજી. કેમ છો? મજામાં જશો કે? તો સ્વાગત છે મારા નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ ભાવનગર રાજપરા ખોડીયાર માતાજીના દર્શન કરવા. તો જોડાયા રહો વિડીયોમાં, આપણે બધા મળીને દર્શન કરીએ ખોડીયાર માતાજીના. તો મિત્રો, તમે જે જોઈ રહ્યા છો તે મંદિરનું મુખ્ય દ્વાર છે. અહીંથી અંદર જઈશું અને મંદિરની આજુબાજુ કેવી દુકાનો છે અને શું શું મળે છે અને મંદિર કેવું છે અને મંદિરનું શું મહત્ત્વ છે, તમામ માહિતી આ વિડીયોમાં મળશે. તો વિડીયોની અંદર જોડાયા રહેજો. જય ખોડિયારમાં. આ ખોડિયાર માતાજીના મંદિરમાં તમારે આવવું હોય તો ભાવનગરથી સિહોર તાલુકામાં આવેલું છે આવેલું છે. ભાવનગરથી ફક્ત અઢાર કિલોમીટર અને સિહોરથી માત્ર ચાર કિલોમીટરની અંતરે આવેલું છે. જો તમારે અમદાવાદથી આવવું હોય તો એકસો સિત્તેર કિલોમીટર આ ભાવનગર રાજપરા ખોડીયાર માતાજીનું મંદિર આવેલું છે. મારા પપ્પાને શ્વાસની તકલીફ છે તો પણ સાથે મંદિરે દર્શન કરવા આવે છે. જય ખોડિયારમાં, જય ગુરુ મહારાજ. અહીંયા ખોડિયાર માતાજીના મંદિરની બાજુમાં અન્નક્ષેત્ર પણ નિઃશુલ્ક ચાલુ છે, તો જરૂરથી પ્રસાદનો આનંદ લેજો. આમ તો રેસ્ટોરન્ટ, હોટલો બી ઘણી ઉપલબ્ધ છે. જય માતાજી. મંદિરની બાજુમાં રહેવાની ખૂબ સરસ મજાની જગ્યા આવેલી છે. તો ફાઇનલ મિત્રો, આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ. જય માતાજી. લાઈવ પ્રસાદ બની રહી છે માતાજીને ચડાવવા માટે. લાઈવ પ્રસાદ.
અહીં બતાવો અંદર એમ કે.
અહીંયા મંદિરની બહાર જ લાઈવ સુખડીની પ્રસાદ મળે છે, તો જરૂરથી લેજો મિત્રો. જય માતા. હા, જય માતાજી.
માતાજી, જય માતાજી.
જય માતાજી.
બનાવરાઈએ.
જય માતા.
જય માતાજી.
મોટે લાયા છે દર્શન કરવા.
મોટે રે રાજપરા.
રાજપરા.
રાજપરા મોટેલ, રાજપરા મોટેલ,
હમ હમ
rajparabhavnagar
ભાઈ પ્રસાદ બનાવી રહ્યા છે.
હા તો મિત્રો, શિખર પર ધજાવાળું મંદિર જોઈ રહ્યા છો, એ જ રાજપરા ખોડિયાર માતાજીનું મુખ્ય મંદિર મંદિર. તો મિત્રો, આપણે આગળ વધીએ અને આજુબાજુની તમામ જગ્યાઓના દર્શન કરીએ. જય માતાજી, જય ખોડિયારમાં. હા તો મિત્રો, મંદિરની અંદર કેમેરો લઈ જવાની મનાઈ છે, તો આપણે કોશિશ કરીશું દર્શન કરવાની અને તમને કરાવીશું. જય માતાજી. જોઈએ શું થાય છે. જય માતાજી. મંદિરની બાજુમાં ખેતરપાળ દાદા અને મહાકાળી માતાનું મંદિર આવેલું છે, જરૂરથી દર્શન કરજો. જય માતાજી. હા તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો તે ખોડિયાર માતાજીનું અખંડ જ્યોતના દર્શન છે. જય માતાજી, જય મા ખોડિયાર, જય મા આઈ ખોડિયાર, જય માતાજી, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં.
જય ભાવનગર વાળો, રાજપુરા વાળો માતાજી ખોડિયાર, એમનું રક્ષણ કરજો.
જય માતાજી. આપણે આગળ વધીએ, તાતણિયા ધરાના દર્શન કરીશું. જય માતાજી. આ છે ખોડિયાર માતાજીનો ચમત્કારી તાતણિયો ધરો. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં.
તો મિત્રો, આપણે આગળ વધીશું. હવે ઉપર ડુંગરની ઉપર સીડીઓ ચડીને જઈશું સાત સાત બેનડીઓના દર્શન કરવા માટે. જય માતાજી. ચલો આગળ વધીએ. ખૂબ સરસ નજારો છે. અહીંયા સેલ્ફી પોઈન્ટ પણ છે. જય માતાજી. અહીંયા પણ મિત્રો કેમેરો લઈ જવાની મંદિરની અંદર સખત મનાય છે, તો આપણે દૂરથી દર્શન કરીશું. જય માતાજી. મિત્રો, અહીંયા આવો સાત બહેનોના મંદિર ઉપર, ડુંગર ઉપર, તો તેની પાછળ બિલકુલ એક્ઝેક્ટ એક ખૂબ વિશાળ મોટું તળાવ આવેલું છે, તો ત્યાં જઈ જરૂરથી દર્શન કરજો. ખૂબ સરસ નજારો છે. ચાલો હું પણ તમને બતાવું. ખૂબ સરસ સરસ વિશાળ તળાવ છે. ચોમાસામાં અહીંયા બાળકોને લઈને આવવું નહીં, કેમ કે ખૂબ લપસી જવાય તેવું છે. મહેરબાની કરીને. જય માતાજી.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઠેઠ ઉપર. ખૂબ સરસ નજારો છે. આ મોટું વિશાળ ખોડિયાર માતાજીનું તળાવ છે. અહીંયા આ સાત બહેનોના મંદિરે આવો તો જરૂરથી આ જગ્યાનું મુલાકાત લેજો. ખૂબ સરસ મજાનો નજારો છે. જય ખોડિયારમાં. અહીંયાથી સામે જે દેખાય તે સાત બહેનોનું મંદિર છે. આ અમારા બધા ભૂલકાઓ પણ સાથે ચાલીને આવે છે. કોરો દિવસ હતો એટલે ચોમાસામાં બાળકોને લઈને આવવું નહીં. હું પણ મિત્રો ઘણીવાર આવ્યો, પણ આજે જ આ જગ્યાની મુલાકાત લીધી હતો. તમે પણ જરૂરથી આ જગ્યાની મુલાકાત લેજો. ભાવનગર તો હું ઘણીવાર આવ્યો રાજપરા, પણ અહીંયા પહેલી વાર આવ્યો છું.
જય માતાજી મિત્રો, વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. આવા ધાર્મિક વિડીયો તમને મારી ચેનલમાં જોવા મળશે અને કોમેન્ટમાં જય ખોડિયારમાં, જય માતાજી લખજો મારા વાલા.